તો હેલો ગાઈસ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે લુણવા. તો આપણે પહેલાં પાલનપુર જઈશું અને આપણે ઘરેથી નીકળી ગયા છે. તમે ઢોલ જોઈ શકો છો. આપણે રમેણમાં જવાનું છે. આપણે હિતેશ ઢોલી બેઠા અને આ જુઓ, મારા ભત્રીજો હોઈ ગયું રિક્ષામાં અને આપણા પપ્પા રિક્ષા ચલાવે. તો ચાલો આપણે જઈએ પહેલાં પાલનપુર. તમે મારા વિડીયો બનાવી રહેજો તો હું બતાવીશ કે આજનો રમેણનો પ્રોગ્રામ આપણે કેવો રહેશે. તો ચાલો આપણે જઈએ પાલનપુર. તો ગાઈસ, આપણે બેનના ઘરે પહોંચી ગયા છે અને પહેલી વખત પણ બેનના ઘરે આવ્યા હતા. અને આપણે હિતેશના બંને ભાઈઓ પહેલાં અમે લુણવા આવી ગયા છીએ. તો આપણે લુણવા ગામમાં જ રમેણ છે. તો ચલો આપણે ગામમાં જઈશું. પહેલાં પહેલાં એના પહેલાં આપણે બેનના ઘરે આવી ગયા છીએ અને પછી આપણે જઈશું ગામમાં રમેણમાં. તો
લુણવા ગામમાં રમેણ છે, તેથી અમારા મામા કોટડીથી વગાડવા, ઢોલ વગાડવા આવ્યા છે, તેથી અમારી ચેનલમાં બનાવી રહેજો.
તો ગાઈસ, આપણે રમેણમાં આવી ગયા છે અને તમે જુઓ સામે ભુવાકા બોલવા મળ્યા છે. રમેણમાં મોજ મોજ.
એ મોજ મોજ.
એ આવો મારા કાશીના પંડિત ગોગા, આવો ભલે ઢોલી.
હા, મારા હિતેશ કોટડી ઢોલી.
ભલે આવે. એ હાલ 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 તારા ડમર વાજા, હાલ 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 તારા ડમર વાજા. એ હવા હવા માળના તાવા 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 તાવા, તારા હવા હવા માળના તાવા તાવા તાવા. આઈ આઈ એ રમતી આવે.
હા, સરકારી બાપુ બાપુ.
મન મોયો ગોગાજી તારા મઢડે જાવ.
છે.
બાપો બાપો.
એ મન મોયો ગોગાજી તારા મઢડે જાવું છે.
હાચો હાચો.
એ મઢડે જાવું છે, તારા દર્શન કરવા છે. મન મોયો, એ મન મોયો છે ભરવાળા મઢડે જાવું છે.
બાપો બાપો, હા હા, મોજ મોજ, હા ઢોલી હા.
કે પછી આવો ને આવો. એ ગોગારોણા રહીજો ને આજની રાત, એ કરવી મારે રમેલની વાત, મણગમતની વાત, ગોગારોણા રહીજો ને આજની રાત. એ કરવી છે મારે ગોગા દલડાની વાત, કરવી છે મારે ગોગા મલડાની વાત, ગોગા રોણા રહી જો ને આજની રાત. એ ગોગા બાપા રહીજો ને આજની રાત.
તો મિત્રો, અમે રાતના એક વાગે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને જુઓ મિત્રો, આ બાજુ આશીષ અને મિત્રો એકદમ અંધારું અંધારું છે મિત્રો, બીક લાગે એવું છે, પણ આપણને બીક લાગતી જ નહીં મિત્રો, જેમ કે અમે રાતના ફરવાવાળા માણસો છીએ. એટલે આપણે જુઓ અંધારાના ઘરે નીકળી ગયા છીએ અને આપણે બેનના ઘરે જઈશું પહેલાં અને ત્યાં જઈને સૂઈ જઈશું. સવારે વહેલા આપણે આપણા ઘરે જવાનું છે. તો મારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ગાઈસ, આપણે સવારે વહેલા ઉઠી ગયા આઠ વાગે આપણે બેનના ઘરે. અને જુઓ મિત્રો, આપણે ચા મૂકીએ છીએ. આપણે બેનને કામ પર ગયા છે, તો આપણે પણ ચા મૂકી દઈએ અહીંયા. તો આપણે મિત્રો ચા મૂકી દીધી. મેં મારા ભોણા બંને ભેગા થઈને ચા મૂકે છે. અને હિતેશ તો જુઓ, તમને બતાવો વીડિયો છે અંદર. તો મારા વીડિયો બનાવી રહેજો મિત્રો. જુઓ મિત્રો, આપણે અહીંયા આવેલા છો. આપણે પહેલાં તમને વીડિયો બતાવ્યું તો આપણે ઘર બેનનું. અને જુઓ મિત્રો, આ બાજુ હિતેશ ઢોલી ભૂલ્યા છે, સવારે વહેલા હાઈટમાં આવ્યા છે. હા, આપણો સામાન ભણો આવી ગયો.
તો જુઓ મિત્રો, આ સાવન ભોણા આપણે હાલ વહેલા દૂધની થેલી લાવીને અમારા બેટા સ્પેશિયલ ચા મૂક્યો તો અમારા સવારે એના ઘરે. અને તમે જોઈ શકો છો સામે પણ જો ચા મિલે જ છે. આપણે એની મમ્મી, તો મમ્મી ક્યાં કામે ચોકન જાય
કામે સોસાયટીમાં.
એવું છે. તો જો સાવનની મમ્મી આપણે જેવી કે મારી બેન, તો એ કામ પર ગયા છે. એટલે સાવન મને ચા અને જો મિત્રો ગોઠિયા ગોઠિયા બધું આપણે લાઈન આપતા છે. ભણો છે, મોમાની સેવા કરે મિત્રો. જુઓ, વાહ ભણા વાહ, આપણે ભણા તને ખુશ કરી દેવો બરાબર આપણે તને. તો જો મિત્રો, આપણે હવે થોડા ચા પી લઈએ. તો મિત્રો જુઓ, આપણે ધાબા પર ચડી ગયા છીએ. અહીંયા બાજુ જુઓ સાવન
હેલો ગાઈઝ,
ધાબા પર કેમ આવ્યા સાવન?
વિડીયો બનાવવા ઇન્સ્ટાના
એટલે ઇન્સ્ટાગ્રામના વિડીયો બનાવવા આવ્યા હતા તમે? હા હા, તે વિડીયો બનાવી દીધો કે હવે બનાવવાનો છે?
બનાવવાના
બનાવવાનો છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે સાવન કે વિડીયો બનાવી દીધા છે ને બા હજી વિડીયો બીજા બનાવવાના. તો જો સામે સાવન.
બનાવવાના.
હા, તો આપણે પછી વિડીયો બનાવીશું, ઘણી વાર થોડા બેસીએ, ટાઈમ પાસ કરીએ આપણે. અને તમે જોઈ શકો છો સામે બધા કોરે મોરે બધા આપણે એરિયા છે, આપણા મેલ્લા સમાના મેલ્લો છે અમારે. ચલો ચલો આપણે. તો મિત્રો આપણે હવે આપણા ઘરે નીકળી ગયા છીએ અને આપણે જુઓ મિત્રો, આપણે ઢોલ લટકાવી દીધો છે અને આપણે જઈશું હવે આપણા ઘરે. અને મિત્રો આજે રમેણ હતી રાત્રે લુણવા ગામમાં, તો બહુ મજા આવી ગઈ. અમે જોવા ગયા હતા ત્યાં, હું, આશીષ ને સાવન બધા ત્રણે. તો આપણે બહુ મજા આવી. રાતના એક વાગે ઘરે આવીને અહીંયા સૂઈ ગયા હતા અને અત્યારમાં જઈશું આપણા ઘરે. તો ચલો આપણે મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને જય માતાજી લખવાનું ભૂલશો નહીં. જય માતાજી.